શિક્ષણ વિભાગની કોલેજ હસ્તગતના વિદ્યાર્થીઓ માટે જિલ્લા રોજગાર કચેરી દ્વારા ભરતી મેળો આગામી છ તારીખે યોજવામાં આવેલ છે ભુજની લાલન કોલેજ ખાતે સવારથી જ યુવક યુવતીઓ માટે ઇન્ટરવ્યુ ગોઠવાશે આ જોબ ફેરમાં વિવિધ કંપનીઓ વિદ્યાર્થીઓના ઇન્ટરવ્યુ લઈને તેમને રોજગારી આપશે વિદ્યાર્થીઓ છેલ્લા વર્ષમાં પાસ થાય તે પૂર્વે જ તેમના ઇન્ટરવ્યુ દ્વારા તેમને જોબ પ્લેસમેન્ટ આપવામાં આવશે જિલ્લા રોજગાર અધિકારીએ ચંચા ન્યૂઝ સાથે વાત કરતા માહિતી આપી હતી મારું નામ એમ કે પાલા જિલ્લા રોજગાર અધિકારી પૂજકચ છ તારીખે આપણે ઉચ્ચ શિક્ષણ વિભાગની હસ્તગતની જે કોલેજો છે એમાં ત્રીજા વર્ષની અંદર અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ બીએ છે બીકોમ છે बीएससी છે એવા જ આપણા ડિપ્લોમા અને ડિગ્રીના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતા હોય એ વિદ્યાર્થીઓ આઉટ થાય એની પહેલાં એમને કેમ્પસ ઇન્ટરવ્યૂના આયોજન થકી રોજગારી મળે એના માટે અલગ અલગ ખાનગી ક્ષેત્રના નોકરીદાતાઓને એક જ સ્થળ ઉપર બોલાવી અને ઇન્ટરવ્યૂની પ્રક્રિયા કરવા માટેનું એક આયોજન લાલન કોલેજ ભુજ ખાતે છ માર્ચ બે હજાર ચોવીસના રોજ સવારે સાડા નવ કલાકથી જ્યાં સુધી ઇન્ટરવ્યૂ ચાલે ત્યાં સુધી ઉમેદવારો ભાગ લઈ શકે એવું આયોજન લાલન કોલેજ ભુજના શ્રી અને જિલ્લા રોજગાર કચેરીના સંયુક્ત ઉપક્રમે ઇન્ટરવ્યૂ માટે એક જોબ ફેર ગોઠવવામાં આવેલ છે જે ઉમેદવારો જે ભરતી મેળાની અંદર આવતા હોય છે એમાં ખાસ તો એમની પાસે એમના પોતાના રિઝ્યુમ છે એ લઈ આવવાના હોય છે અને રિઝ્યુમ લઈ આવ્યા પછી જે તે જે કંપનીના કે નોકરીદાતા હોય એમને રિઝ્યુમ બતાવ્યા પછી એમને લાયકાત મેચ થતી હોય તો આગળની ભરતી પ્રક્રિયા માટે એમને કંપનીમાં ડાયરેક્ટ બોલાવવામાં આવતા હોય છે જે તે ખાનગી ક્ષેત્રના નોકરીદાતા દ્વારા અથવા જો કોઈ પણ ઉમેદવાર હોય એ પોતે રોજગાર કચેરીના અનુબંધ પોર્ટલ ઉપર પોતાનું ઘર બેઠા રજીસ્ટ્રેશન કરી શકે છે એની અંદર પોતાના જે એજ્યુકેશનના ડોક્યુમેન્ટ છે એ અંદર અપલોડ કરવાના હોય છે એ અપલોડ થઈ ગયા પછી એમનું પ્રોફાઇલ એપ્રુવ થઈ જતી હોય છે અને એપ્રુવ પ્રોફાઇલ છે એ ખાનગી ક્ષેત્રના તમામ નોકરીદાતાઓ એમની એજ્યુકેશન લાયકાતને અનુરૂપ ફિલ્ટર કરી શકે છે સર્ચ કરી શકે છે અને એમને ઇન્ટરવ્યૂનો કોલ પણ મોકલી શકે છે અનુબંધમ પોર્ટલના માધ્યમથી ભરતી પ્રક્રિયા ઘણી સરળ થઈ ગયેલી છે અનુબંધમ પોર્ટલ છે એ બે હજાર એકવીસની અંદર ઓગસ્ટની અંદર ખુલ્લું મૂકવામાં આવેલું છે રાજ્ય સરકાર તરફથી અને એની અનુબંધમની મોબાઈલ એપ્લિકેશન પણ છે જે પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી શકાય છે એની અંદર પણ ઉમેદવાર છે પોતાના રજીસ્ટ્રેશન કરાવી શકે છે સાથે સાથે એમાં જે આવતા જોબ ફેર હોય એમની પણ માહિતી એમને રેગ્યુલર મળતી રહે છે અને ગુજરાતના કોઈ પણ ખૂણાની અંદર રોજગાર ભરતી મેળો હોય કે કેમ્પસ ટ્રાય હોય એની તમામે તમામ માહિતી એમને પોર્ટલમાં અથવા તો એપ્લિકેશનના માધ્યમથી એમને જાણકારી મળી રહેતી હોય છે